ભાવનગરમાં હચમચાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પત્ની, પુત્ર અને પુત્રી એમ ટ્રિપલ મર્ડર કેસ સામે આવ્યો અને આ મર્ડરને અંજામ આપનાર બીજું કોઈ નહીં પણ ઘરનો મોભી જ છે, જે વન વિભાગમાં એસીએફ તરીકે ફરજ બજાવે છે. અને આ એસીએફ શૈલેષ ખાંધલાએ તેની પત્ની અને બે બાળકોને મોતને ઘાટ ઉતારી દીધા છે. એટલું જ નહીં, તેને મોતને ઘાટ ઉતાર્યા બાદ તેના મૃતદેહને ઘરની નજીક દાટી દીધા અને બાદમાં એ ત્રણેય ગુમ થયા હોવાની ફરિયાદ નોંધાવી આખા કેસને ગેરમાર્ગે દોરવા પ્રયાસ કર્યા. ઘટના તળાજા રોડ પર આવેલા ઘાસના દંગા તરીકે ઓળખાતા ફોરેસ્ટ કોલોનીની છે. પાંચ નવેમ્બરે પત્ની અને બંને સંતાનોને મોતને ઘાટ ઉતાર્યા બાદ સાત નવેમ્બરે શૈલેષ ખાંભલાએ તે ગુમ થયાની ફરિયાદ નોંધાવી, પરંતુ આ સંદર્ભમાં પોલીસે તપાસ કરી તો શૈલેષ ખાંભલાએ જ પત્ની, પુત્ર અને પુત્રીની હત્યા કરી ક્વાર્ટરના પાછળના ભાગમાં હત્યા કરી દાટી દીધા હોવાનો ખુલાસો થયો. ત્યારે આ મામલે ભરતનગર પોલીસ દ્વારા પરિવારના ત્રણ સભ્યોની હત્યા અંગે શૈલેષ ખાંભલા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કેવી રીતે પોલીસે આ આખાઈ ઓનર કિલિંગનો કેસ છે તેનો ઉકેલ લાવ્યો છે તે જાણો પોલીસ પાસેથી જ.
ભાવનગરમાં જે ટ્રિપલ મર્ડરનો જે કેસ હતો એમાં કાલે સાંજે જે છે ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક સરકાર તરફે ફરિયાદ બીએનએસની કલમ ત્રણ, બસો અડત્રીસ, બસો ચાલીસ મુજબ કરવામાં આવેલ છે. એમાં જે છે મુખ્ય આરોપી જે છે આપણો શૈલેષભાઈ ખામલા, એને જે છે આજ સવારે પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી છે અને પછી આજે જે છે અત્યારે એને અટક કરવામાં આવેલ છે અને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જ જે છે એના વાઈફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે. પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેયના મર્ડર કર્યું હતું. મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલાં એના પત્નીનો મોઢો એને દબાવ્યું, એનાથી પહેલાં પત્નીનો મર્ડર કરી નાખ્યો અને પછી એના દીકરા અને પછી દીકરી, એવી રીતે એને જે છે આ ત્રણેયના મર્ડર કર્યું હતું. પછી જે આપને પહેલાં પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો, તો પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું, ક્યોંકિ એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે. અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનો ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું. અને છ તારીખે જે છે એના એના સબોર્ડિનેટના કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું. તો આ અત્યારે હાલ જે છે એમાં અમે જાણવા મળ્યું છે. એનો મેઇન મોટિવ જે હતું એ એવી રીતે છે કે એનો અને એને વાઈફ બંને વચ્ચે ઘરકંકાસ હતું.
વાઈફનો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર, અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબન્ડના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે. એમાં ઘણા દિવસોથી ઘરકંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે આ બધું એને એ બધું એના ત્રણેયના મર્ડર કર્યું હતું. એમાં એક મેઇન જે વસ્તુ જાણવા લાયક છે કે એને જે ખાડા જે છે એક તારીખે જ, એક અથવા બે તારીખે, બે નવેમ્બર જ એના સબોર્ડિનેટને કહીને ખાડા કરાવી લીધું હતું. તો એક પ્લાનિંગની પણ એક એંગલ જે છે એમાં છે, અમે લોકો એમાં તપાસ કરી રહ્યા છે. પછી મર્ડર થયું, બોડી એને ખાડામાં નાખી દીધું, એના ઉપર ગાદલા નાખી દીધું. પછી એવું હતું કે એને વાઈફના મોબાઈલમાંથી એક મેસેજ પણ કર્યું કે વાઈફ જે છે એવી રીતે કે વાઈફ જે છે કોઈ બીજા જોડે રહેવા માટે જાવે છે. તો એક બિલકુલ પોલીસને અને એના પરિવારને એક ખોટી ડાયરેક્શનમાં મોકલવા માટે એ બધું જે છે એને એવી રીતે મેસેજ કર્યું હતું. અને ખાસ મેસેજ એવું નથી હતું કે કોઈને એકચ્યુઅલીમાં સેન્ડ થયું, એરપ્લેન મોડમાં મેસેજ કર્યું તો કોઈને સેન્ડ નથી થયું, તો ફક્ત એ જે છે એક મિસડાયરેક્શન જેવું એક હતું. એક પ્લાનિંગના એંગલ આવે છે. પછી એના ઘણા બધા જે એક્ટિવિટીઝ મર્ડર પછીનો શંકાસ્પદ હતું. પોતે જે છે એ પોલીસ પાસે એને ફરિયાદ કરી, બટ એટલું કોઈ કોઈના પરિવારમાં એની વાઈફ, એના દીકરા દીકરી ગાયબ થાય જેટલું લાગણી હોવું જોઈએ, જેટલું એગ્રેશન હોવું જોઈએ કે નહીં નહીં મને જોઈએ, એને કોઈ પણ રીતે આપ ગોતી લો, એનામાં એ મિસિંગ હતું. તો એ પણ એક બહુ શંકાસ્પદ વસ્તુ છે. અને પછી જે છે અમે હાલ જે પૂછપરછ કરી એને અત્યારે સુધીમાં અમને કોઈ જોયું નથી કે એને એક પણ ટકા ગિલ્ટ હોય, તો એક આપને કહી શકાય કે આ જે છે ત્રણેયના એને કોલ્ડ બ્લડેડ જે છે મર્ડર કર્યું હતું.
આ તરફ મૃતકના ભાઈનું કહેવું છે કે અમારી બેનની જોડે જે પથ્થર બાંધ્યા છે તે એકલા વ્યક્તિનું કામ નથી. ત્રણ ત્રણ મૃતદેહને અંદરના રૂમમાંથી ખાડા સુધી લાવવા, તેની માથે પાણી નાખવું, રેતી નાખવી એ કોઈ એક વ્યક્તિનું કામ લાગતું નથી. કોઈ અન્ય પણ સંડોવાયેલું હોય તેની પ્રબળ સંભાવના રિપીટ કોઈ અન્ય પણ સંડોવાયેલું હોય તેની પ્રબળ શંકા છે. ત્યારે પોલીસ હજુ પણ આ મામલે તપાસ ચાલુ છે અને મૃતકના ભાઈએ આ સમગ્ર કેસમાં આ રાક્ષસી કૃત્ય કરનારને ફાંસીની સજા થાય તેવી માંગ કરી છે. આ સમગ્ર કેસમાં આપના શું અભિપ્રાય છે? અમને આપનું મંતવ્ય અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.